જય શ્રી કૃષ્ણ, જય ramapir. ભાઈઓ અને બહેનો, આજથી રામદેવ પીરના નવરાત્ર પ્રારંભ થાય છે. તારીખ ચાર નવ બે હજાર ચોવીસનો દિવસ. તો આજે આપણે વાત કરશું રામદેવ પીરના નવરાત્રની. જો આપણી ચેનલમાં તમે લોકો નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા અવનવા વિડીયો તમને લોકોને મળતા રહે. આજથી રામદેવ પીરના નોરતાની શરૂઆત થાય છે. જાણીએ આપણે રામદેવ પીરના પ્રાગટ્ય અને પરચાની ગાથા. રામદેવપીર એટલે તો બાર બીજના ધણી. ભાદરવા સુદ એકમથી ભાદરવા સુદ નોમ સુધી રામદેવ પીરના નોરતાની ઉજવણી થાય છે. આ નવ દિવસ એટલે તો રામાપીરની વંદનાનો શ્રેષ્ઠ અવસર આવી ગયો છે. બાર બીજના ધણીની વંદનાનો સૌથી શ્રેષ્ઠ અવસર એટલે કે રામાપીરના નોરતાનો અવસર. ભાદરવા સુદ એકમથી ભાદરવા સુદ નોમ સુધી રામદેવ પીરના નોરતાની ઉજવણી થાય છે. રામદેવપીર એટલે તો દુખિયાના બેલી, રામદેવપીર એટલે તો બાર બીજના ધણી. રામદેવ પીરના ભક્તો તેને ramapir તરીકે પણ સંબોધે છે. સમગ્ર ભારતમાં જ્યાં રામાપીરના ભક્તો છે તેઓ હર્ષથી આ ઉત્સવને ઉજવે છે. સવિશેષ તો ગુજરાત અને રાજસ્થાનમાં રામાપીરનો મહિમા તેમજ અનુયાયીઓની સંખ્યા સૌથી વધારે છે. શ્રદ્ધાળુઓ આ નવ દિવસ દરમિયાન ramapir માટે ભજનો ગાય છે. કેટલાક લોકો ઉપવાસ પણ રાખે છે, તો ઘણા રામદેવ પીરને લીલા નેજા અને લીલા ઘોડા ચઢાવી આભાર વ્યક્ત કરે છે. તો આ જ નવરાત્રિ દરમિયાન આવતી ભાદરવા સુદ બીજ એ રામદેવ પીરનો જન્મદિવસ મનાય છે અને એટલે જ શ્રદ્ધાળુઓને મન આ અવસરનો વિશેષ મહિમા છે. ત્યારે આવો જાણીએ આજે આપણે રામાપીરનો મહિમા, રામાપીરની પ્રાગટ્ય કથા પણ આપણે સાંભળીએ. બાર બીજના ધણી એવા રામદેવ પીરનો જન્મ લગભગ છસો વર્ષ પૂર્વે વિક્રમ સંવત ચૌદસોની નવની ભાદરવા સુદ બીજના દિવસે થયો હતો. રાજસ્થાનના બાડમેર જિલ્લામાં કાશ્મીર નામે ગામ આવેલું છે. આજે આ સ્થાન રામદેવરા તરીકે પ્રસિદ્ધ છે. કહે છે કે ત્યાં માતા મીનળ દેવી અને પિતા અજમલરાયને ત્યાં સ્વયં દ્વારકાધીશે પુત્ર રૂપે પ્રાગટ્ય કર્યું હતું. અજમલરાય મહાદેવના પરમ ભક્ત અને પોકરણના રાજવી હતા. તેમને કોઈ સંતાન ન હોય તેઓ કાશી વિશ્વનાથના દર્શને ગયા, જ્યાં તેમની ભક્તિથી પ્રસન્ન થઈ શિવજી અને તેમના સ્વપ્નમાં આવ્યા અને તેમની મનોકામના પૂર્તિ માટે દ્વારકા જવા નિર્દેશ કર્યો. અજમલરાય પત્ની મીનળ દેવી સાથે દ્વારકાધીશને ધામ પહોંચ્યા.
કથા એવી છે કે ભગવાનને રીઝવવા અજમલરાયે સમુદ્રમાં છલાંગ લગાવી દીધી. સમુદ્રની અંદર રહેલી પ્રાચીન બેટ દ્વારકામાં તેમને સાક્ષાત શ્રી હરિના દર્શન થયા. અજમલજીએ તો દ્વારકાધીશને જ પુત્ર તરીકે પામવાની ઈચ્છા વ્યક્ત કરી અને ત્યારે દ્વારકાધીશે અજમલજીના બીજા પુત્રના રૂપમાં જન્મ લેવાનું વચન આપ્યું અને પછી વિરમદેવ બાદ રામદેવ તરીકે રાણી મીનળદેવીને કુખે સ્વયં શ્રી હરિનું અવતરણ થયું. હવે વાત કરીએ રામદેવ પીરના પરચાની. એક માન્યતા મુજબ રામદેવ પીરનું પ્રાગટ્ય થયું ત્યારે ખંડમાં કંકુના પગલાં પડ્યા હતા. એવું પણ કહે છે કે સ્વયં ભોળાનાથ પણ રામદેવ પીરના દર્શને આવ્યા હતા અને તેમણે જ રામદેવ પીરને ભમર, ભાલો, ગુગળ, ધૂપ, ભસ્મ, ધૂળી, ધજા અને આદિ પંથથી અલખની જોડી ભેટ આપેલ. જેમ જેમ રામદેવ પીર મોટા થતા ગયા તેમ તેમ તેમના અનેક પરચા લોકોને મળવા લાગ્યા. એક કથા અનુસાર બાર સંપ્રદાયના ધર્મગુરુઓએ રામદેવ પીરનો મહિમા જાણી તેમની કસોટી લીધી અને એક જ સમયે પોતાને ત્યાં પાટમાં પધારવા આમંત્રણ આપ્યું. રામ રામાપીરે બાર સ્થાન પર એક જ દિવસે અને એક જ સમયે હાજર રહી તેમનો પરચો પૂર્યો. બારેય ધર્મગુરુઓએ સભા બોલાવી રામદેવ પીરનો જય જયકાર કર્યો અને બાર બીજના ધણીનું નામ આપ્યું. ઉલ્લેખનીય છે કે દર માસની સુદ પક્ષની બીજ રામાપીરને સમર્પિત છે. આ દિવસે તેમના દર્શનનો તેમજ તેના ભજનનો વિશેષ મહત્ત્વ છે. તો મિત્રો, આ વાત હતી રામદેવ પીરના પરચાની. તો અવસર છે બાર બીજના ધણી રામાપીરના નોરતાનો. રામદેવ પીર એ બાર બીજના ધણી છે. ભાદરવા સુદ એકમથી ભાદરવા સુદ નોમ સુધી રામદેવ પીરના નોરતાની ઉજવણી થાય છે. રામદેવ પીરની વંદનાનો આ શ્રેષ્ઠ અવસર છે. તો રામદેવ પીરની વંદના, નોરતાની ઉજવણી આપણે ખૂબ ધામધૂમપૂર્વક કરીએ, ભગવાનને પ્રસન્ન કરીએ, રામદેવ પીરને પ્રસન્ન કરીએ, રામદેવ પીરની ભક્તિમાં આપણે લીન થઈ જઈએ અને ભગવાન રામદેવ પીર સર્વના દુઃખ દૂર કરી સર્વોને સુખ, શાંતિ, સમૃદ્ધિ આપે, સૌના દુઃખ દૂર કરે. દુખિયાના બેલી રામદેવ પીર, બાર બીજના ધણી રામદેવ પીર સૌને સુખ શાંતિ આપે તેવી તેના ચરણોમાં નતમસ્તકે પ્રાર્થના કરીએ. તો આ વિડીયો હતો રામદેવ પીરના નોરતા, તેમના પ્રાગટ્ય, તેમના પરચા, જેટલી પણ માહિતી મારી પાસે ઉપલબ્ધ હતી એ તમને મારી રીતે આપવાનો પ્રયત્ન કર્યો છે. તેમ છતાંય આમાં જો કોઈ ભૂલચૂક રહી ગઈ હોય તો બે હાથ અને નતમસ્તક આપની ક્ષમા માગું છું. અમારો આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. ગમે તો જય રામદેવપીર લખજો. આપણી ચેનલને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો. વધુને વધુ લોકો સુધી આ વિડીયો પહોંચાડો તેવી સર્વોને નમ્ર પ્રાર્થના. જય રામદેવપીર.